પાલેજ પોલીસે વલણ ગામેથી કતલખાને લઈ જવાતી 24 ભેંસોને બચાવી છે. પોલીસે પણ ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહીમાં કન્ટેનર ટ્રક, મોબાઈલ ફોન અને રોકડ સહિત કુલ રૂપિયા 8.88 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પાલેજ પોલીસ મથકના એએસઆઈ અશ્વિન ધીરુભાઈને બાતમી મળી હતી કે વલણથી વ્યારા તરફ કતલ માટે ભેંસો લઈ જવાઈ રહી છે. વલણ ફાટક પાસે વાહન રોકવાનો સંકેત આપતા ચાલકે ટ્રક રોડ સાઇડ પર મૂકી દીધી હતી. તપાસમાં 24 ભેંસોને ટૂંકા દોરડાથી બાંધેલી મળી આવી હતી. તેમને ઘાસ, પાણી, હવા ઉજાસ અને મેડિકલ સુવિધા વિના લઈ જવામાં આવી રહી હતી. પોલીસે 24 ભેંસો કિંમત રૂપિયા 3.60 લાખ, અશોક લેલન્ડ કન્ટેનર ટ્રક કિંમત રૂપિયા 5 લાખ, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,500 અને રોકડ રૂપિયા 12,900 કબજે કર્યા છે. આરોપીઓમાં ભરૂચના આમીન ખાન, અબુ મોહમ્મદ શેખ, યાસીન ઉસ્માન માલા અને વલણ કરજણ પરવેઝ સિંધીનો સમાવેશ થાય છે. આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023, પશુ ઘાતકીપણાનો કાયદો 1960 તથા ગુજરાત આવશ્યક ચીજવસ્તુ અને ઢોર નિયંત્રણ અધિનિયમ 2005 અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.